તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ. ઉકાઈમાંથી છોડવામાં આવેલું પાણીના લીધે તાપી બંને કાંઠે વહી રહી છે, તો પણ પાણીનું સ્થળ હજી ઘણું નીચું આવી ગયું છે. બાકી સપાટી ઘણી ઊંચી હતી. ઉપરવાસમાં વરસાદ ઓછો થઈ ગયો અને પાણી છોડવાનું ઓછું થઈ ગયું, એના હિસાબે પાણી ઓછું છે. અને આ છે સૂર્યપુત્રી તાપી નદી. તાપી નદી ઉપરવાસમાંથી છોડવામાં આવેલા પાણીના હિસાબે કોઝવે ઉપરથી પાણી પસાર થઈ રહ્યું છે. અને આ એ તાપી નદી છે કે જે શિવાજીના ઘોડાએ તાપી ઓળંગી હતી. તો જોઈ લ્યો, આ છે તાપીનો અવડો પટ. અંદાજિત કોઝવે ઉપરથી 2 ફૂટ ઉપર પાણી અત્યારે જઈ રહ્યું છે, પણ અત્યારે પાણી ઓછું છે થોડુંક. બાકી આ કોઝવે ઉપર 5થી 7 ફૂટ પાણી હતું. 2 દિવસથી પોલીસ જવાનો અંદર એન્ટ્રી કરવા દે છે, બાકી અંદર એન્ટ્રી પણ નથી. તો આજે થયું કે દર્શક મિત્રોને તાપી નદીનો લાઈવ વિડીયો શૂટિંગ બતાવું.
સામે કાંઠે જ્યાં લાઇટ બળે તે કોઝવે રાંદેર છે. હરડો તાપીનો પટ છે. આ છે પબ્લિક અત્યારે થોડુંક, બાકી અંદર એન્ટ્રી જ નથી કોઈને. આગળથી જોઈએ આપણે કેટલુંક પાણી નીચે બતાવે છે. હા હા. અને જ્યારે હમણાં 9 ફૂટ પાણીનું નિશાન હતું ત્યારે સુરતમાં 2006માં બાઢ આવેલી, એટલું પાણી અત્યારે હતું આ તાપીમાં. પણ અત્યારે થોડુંક સંધ્યા સમય થઈ ગયો છે, જેના હિસાબે નકર હું તમને આગળથી એમનું શૂટિંગ બતાવત થોડું, કે જ્યાં આગળ ટોરેન્ટ પાવરનો પિલોર છે ત્યાં અત્યારે એની ઉપર શેવાળ આવી ગયો, એટલે એનો અંદાજ એવો કે અહીંયા સુધી તાપી વહેતી હતી. આપણે જે અગાઉ મેં તમને બતાવ્યું વિડીયોમાં કે જે 6 ફૂટ, 7 ફૂટ, 8 મીટર લખેલું છે, ત્યાં 8 મીટર સુધી પાણી હતું અત્યારે, પણ આ 2 દિવસથી થોડુંક નીચું થઈ ગયું છે એનું લેવલ. અને આ જે સામે બાગ દેખાય, જ્યારે 2006માં પાણી આવેલું ત્યારે એ બાગના લેવલો લેવલ પાણી હતું, ત્યારે સુરતની અંદર પાણી એન્ટર કરી ગયું હતું અને તે લેવલ સુધી પાણી હતું. પણ સરકાર તરફથી જે રિનોવેશન કરીને નવા પાળા બનાવવામાં આવ્યા છે, જેના કારણે હવે સુરતમાં પાણી આવશે એવી સંભાવના ઓછી જ છે. પણ એક જોતા એવું લાગી રહ્યું છે કે સુરત શહેરનો વિનાશ જોતા પ્રલયમાં એવું લાગે છે કે ઉકાઈ ડેમ ઉપર નિર્ભર છે. ઉકાઈ ડેમ જો તૂટ્યો તો સુરતવાળાનું સત્યાનાશ. યશ લિંબાસિયા, અને લોકલ બોય લાઈવ હોય તેવા દરેક લોકોને ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આજે આપણે આ એક નાનો એવો તાપી નદીનો લાઈવ નજારો રેકોર્ડ કરી રહ્યા છીએ. આવું હતું પાણી વધારે હતું ત્યારે પણ પોલીસ જવાનો આવવા જ નહોતા દેતા, ઓનલી ફોર મીડિયા. અને પોલીસ જવાનો અહીંયા પાળા ઉપર પણ ડીસ્ટાફના માણસો એન્ટર જ થવા નહોતા દેતા. અવાજ પણ એવો છે, રાત્રે તો આનો અવાજ બહુ જ સંભળાય. આ છે તાપી નદીનો નજારો. જો સામે પિલોર દેખાય ટોરેન્ટ પાવરનો, મેં તમને કીધું જેમ, ત્યાં જોતે એવું લાગે કે ત્યાં પણ એમનો શેવાળ આવી ગયેલો હતો, એટલે આટલું પાણી ઊંચું તો હશે જ તે. ખૂબ ખૂબ ધન્યવાદ લાઈવ હોય તેવા લોકોને કે જે અત્યારે તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ નિહાળી રહ્યા છે. આ તાપી નદીના ધસમસતા પ્રવાહની અંદર જ તે અત્યારે એટલો ઘોંઘાટ છે, તો જ્યારે પાણી હશે આની ઉપર 7 ફૂટ આસપાસ, ત્યારે એનો અવાજ કેવો હશે તે આવ્યા હોય તો જ આપણને ખ્યાલ આવે. સંધ્યા સમય થઈ ગઈ છે, 7:30 વાગી ગયા છે. બાકી દિવસના આવ્યા હોત તો આનું નજારો કંઈ આપણને અલગ જ જોવા મળે. આમ તો ચોમાસાની સિઝન ચાલુ થાય એટલે 2.5થી 3 મહિના માટે સુરત કોઝવે બંધ જ હોય છે, કારણ કે ઉપરવાસના વરસાદને કારણે કોઝવે બંધ કરી દેવામાં આવે છે. પણ હવે આજે જહાંગીરપુરા પાસે બ્રિજ બની ગયો છે, તેના હિસાબે બહુ મુશ્કેલી પડતી નથી આવવા જવા માટે.
સોનાગરા ભરતભાઈ, ગામ છે સુરત, ગુજરાત રાજ્યનું સુરત શહેર. સુરત શહેરનો નજારો છે આ તાપીનો. સોનાગરા ભરતભાઈ, તમારું કેવું એવું છે, પણ આ સુરત સિટી છે, સુરત શહેરનો વિલિયમ કોઝવે. પાણી ઓછું થઈ ગયું છે અત્યારે, નકર આ જે દેખાય તેની માથે 6થી 7 ફૂટ પાણી હતું. 2 દિવસ એન્ટ્રી નહોતી અંદર, તો હવે ધીમે ધીમે એન્ટ્રી છે આ સાઈડ આવવાની. નોર્મલ પાણી થઈ ગયું છે, બાકી ખૂબ જ પાણી હતું. 7:30 થઈ ગયા છે. તો દરેક લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. સૂર્યપુત્રી તાપી નદી છે આ. ફરી એકવાર તમને બતાવું.
આ કોઝવે ચોમાસાની સિઝન દરમિયાન કોઝવે તો બંધ જ કરી દેવામાં આવે છે, કારણ કે કોઝવે ઉપરથી પાણી વહેતું જ હોય છે. આજે 8.5 મીટરની સપાટી જે દેખાય છે ત્યાં સુધી પાણી હતું, એટલું ઓછું થઈ ગયું છે. ઉકાઈમાંથી પાણી છોડે એટલે અહીંયા પાણીનો પ્રવાહ વધારે રહે છે. તો બાય બાય, જય માતાજી દરેક મિત્રોને. ફરીવાર લાઈવ થશું ત્યારે આપણે બધા ફરીથી મળીશું. તો આ તાપીનો નજારો તમારા સાથી મિત્રોને લિંક શેર કરો. પ્રીત ટંડેલ, સ્વાગત છે તમારું લાઈવમાં. લાઈવ હોય તેવા દરેક લોકોનો welcome. થોડી વાર પછી આપણે આપણું લાઈવ સ્ટ્રીમને ક્લોઝ કરશું. ફરીવાર લાઈવ થશું ત્યારે આપણે બધા સાથે મળશું. જોઈ લ્યો આ એમનો પાણીનો પ્રવાહ. માત્ર 2 ફૂટય નહીં હોય તો પણ એટલો અવાજ છે. ત્યારે અહીંયા 5થી 7 ફૂટ પાણી જાતું હતું ત્યારે પોલીસવાળા અંદર એન્ટ્રી જ નથી કોઈને. Palak Mishra, welcome my Lalit Ankita GJ5 ચેનલની અંદર સ્વાગત છે તમારું. ये गुजरात राज्य का सूरत शहर है। लेकिन अभी पानी कम हो गया है। ये जो देख रहे हैं इसके ऊपर से 5 से 6 फीट हाइट से पानी बह रहा था।
अभी कोई नहीं बचा है इधर, सब लोग चले गए हैं। तो मैं भी जाने का सोच रहा हूँ। तो आप सब लोगों को बाय बाय, फिर मिलेंगे लाइव में। वीडियो अच्छा लगे तो तुम्हारे साथी मित्रों को शेयर करो। तो आप सब लोग को शुक्रिया। જય માતાજી, જય નુરાપીર દાદા. ફરીથી નવા લાઈવમાં આપણે જોડાશું.